નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે લઈ આવ્યા છીએ આપણી સપનાની કાર અને કારનું આજે પાંચ તારીખે મુહૂર્ત કરવાનું છે. તો આજે બરોબર બપોરનો સમય છે અને એમ કે કે બપોર વચારે મુહૂર્ત કરે તો સારું મુહૂર્ત આવે. અને ઘેરે અમારે ગોરદા આવ્યા છે, તો એ કંઈક અમારી પૂજા વિધિ કરી અને પછી આપણી ગાડીનું મુહૂર્ત કરાવીએ. તો ગોર બાપા અમને આગળ ગણપતિ પૂજન કરાવીએ. થોડી જ વારમાં આપણે ત્યાં જઈ અને પૂજન થાય તમને બતાવીએ તમે કઈ રીતના કરતા હો. અમારે તો કારણ કે પાંત્રીસ સાડત્રીસ વર્ષ મન થયા તે કે માન માન લેવાની છે, એટલે અમે તો બધી પૂજા વિધિ પૂરેપૂરી જ કર્યું. તમે કરો હો કે નથી કરતા આવું પૂજા વિધિ કરીને ગાડી હલાવવાનું, એ જરાક મને કોમેન્ટમાં કહેજો. અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલાય નહીં. તો હાલો અંદર જઈને મળ્યા.
વેદાઃ સ્વસ્તિ નસ્તાક્ષર્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકલંબોદરસ્ય વિકટો વિનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન દ્વાદશૈતાની નામાની પટે શૃણુયાદભि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિગમે તથા સંગ્રામે શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે, દીપજ્યોતિ નમસ્તુતે.
ચાંદલો કરી દેજો. મેન માણસ આ બાકી છે.
ભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રનુભि દેવહિतं યદાયુ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ. અભીપ્સિદ્ધાર્થમ સિદ્ધ્યર્થમ પૂજિતો સુરાસુરે સર્વવિઘ્નહરસ્મે બ્રહ્મેશાન મનર્દના. નમસ્તે રુદ્રમન્યવા ઉદ્ધોદક સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ ચ સમર્પયામિ. ગણાનંદ્વા ગણપતિકું હવામહે પ્રિયાનંદ્વા પ્રિયપતિકું હવામહે વશો મમ આહં જાની ગર્ભધન્વા. પંચામૃત સ્નાનાર્થે પંચામૃત સ્નાનમ ચ સમર્પયામિ. શુક્લાંબરધરમ દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નો ધ્યાય સર્વવિઘ્નોપશાંતયે સુરાસુરે સર્વવિઘ્નહરસ્મે ગણાધિપતયે નમો નમઃ. ગણકબીરી ભાઈ જનોઈ પહેરે. સિદ્ધિબુદ્ધિ યજ્ઞોપવિતમ ચ સમર્પયામિ. યજ્ઞોપવિત ધારણ કર્યા પછી આપણે સૌભાગ્ય દ્રવ્ય અર્પિત કરવાનું હોય છે. અબીલ ગલાલ ને કંકુ ચપટી ચપટી ગણપતિ બાપા ઉપર સિદ્ધિ બુદ્ધિ સહિત ગલાલ લઈ લેજો. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપત્યે સૌભાગ્ય દ્રવ્યમ ચ સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણાધિપત્યે પુષ્પમ ચ સમર્પયામિ.
તો મિત્રો, જો બધે હું મુહૂર્ત ગણપતિ બાપાનું પૂજન કરીને સાચવી લીધું અને હવે આપણે ડ્રાઈવ કરવાની શરૂઆત થઈ ગઈ.
પાણી ને ઈશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સુકૃતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
હજી હજી નાખ આગળ આગળ કરી
લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સુકૃતાય ગૌરી સુતાય ગણનાથ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે ચોખા ચોટી નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. ગણાર્થમ સિદ્ધ્યર્થમ પૂજિતોય સુરાસુરે સર્વવિઘ્નહરસ્તસ્મૈ સાક્ષર્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો યામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભીર્યજતાઃ બીજું શું હોય?
વાંધો નહીં. એટલે આપણે હાથ
ભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગે વેદાः સ્વસ્તિનસ્તાક્ષરો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. મંગલમ ભગવાન વિઘ્નરસ્તસ્મે. ગણપતિ બાપાને ચાલુ કરી દે. ગણાનાં ત્વા ગણપતિ ગું હવામહે, પ્રિયાનાં ત્વા પ્રિયપતિ ગું હવામહે, વસો મમ અહં જાની ગર્ભ
આપણે કરી નાખ્યું ગાડીનું મુહૂર્ત ને હવે મારે ડ્રાઈવ કરવાની શરૂ કરવાની છે. ગોરબાપા એનું બધું કામ ક્લિયર કરી દીધું. અને એક કોમેન્ટ કરજો, અમે તો આજ ચાલી વેરી ગાડી લીધી એટલે આવી વિધિ કરી છે, તમે કેવી કરો હોય મને જરા કોમેન્ટમાં કહેજો.
ત્વા પ્રિયપતિ ગું હવામહે, વસો મમ અહં જાની ગર્ભધન્વા ભગવાન વિષ્ણુ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રાયલમ.
મિત્રો, જો ગાડી નવી લીધી એની વિધિ બધી કમ્પ્લીટ થઈ ગઈ અને હાંકવાનું મુહૂર્ત મારા અહીંથી હતું, એ મુહૂર્ત પણ કરી લીધું છે. અને હવે આપણે માતાજી દર્શન કરવા જવું છે, પણ આપણે આ વિડીયોને અહીંયા જ ટૂંકો થોડોક સમાપ્ત કરી દઈએ, તમને જોવાની મજા આવે તો આવજો બધાને. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.